વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના પ્રભાત બસ સ્ટેન્ડ પાસે આવેલ રૂઝવેલ્ટ વિદ્યાલય ખાતે ડોક્ટર હિતેન્દ્ર પટેલ, વોર્ડ પંદરના પ્રમુખ મનોજ શાહ, દશા જવાની સમાજના પ્રમુખ રોહિત શાહ, રાજેન્દ્ર જે શાહ જબુગામવાળા, વિજયભાઈ ઉર્ફે શંભુભાઈ શાહ, લાફિંગ ક્લબના ભગુભાઈ પટેલ વગેરેના સાનિધ્યમાં સિત્તેર વર્ષની ઉંમરના સિનિયર સિટીઝનો માટે આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત વય વંદના કાડૅનો કેમ્પ યોજાયો, જેમાં વહેલી સવારથી સિનિયર સિટીઝનો પોતાનું કાર્ડ કઢાવવા માટે જરૂરી દસ્તાવેજો લઈને વિશાળ જનસંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ડભોઈ દશાબાજ અને સાથે વલ્લભાચાર્ય લાફિંગ ક્લબ ને સાથે અન્ય અન્ય સંગઠનોના માધ્યમથી વય વંદના સેવન્ટી પ્લસ જે ઉંમરના વડીલો છે એમના માટે આશીર્વાદરૂપ સમાન એવી કેન્દ્રીય અને રાજ્ય સરકારની યોજના આયુષ્માન કાર્ડ, જેમાં પાંચ લાખ રાજ્ય સરકાર અને પાંચ લાખ કેન્દ્ર સરકારના માધ્યમથી માન્ય હોસ્પિટલોમાં, જે સારી હોસ્પિટલો છે એમાં આ વડીલોને એમની મોટી બીમારીમાં રાહત આપે અને નિઃશુલ્ક સારવાર થાય એ પ્રકારની યોજનાનો લાભ લેવા આજે અહીંયા રોહિતભાઈ અને અમારા મનોજભાઈના સાનિધ્યમાં એક રૂઝવેલ્ટ સ્કૂલ મુકામે પ્રોગ્રામ યોજાઈ રહ્યો છે. એમાં આપ જુઓ છો, મોટી સંખ્યામાં શિસ્તતા સાથે અમારા ચિંતનભાઈ અને અજયભાઈના સાનિધ્યમાં આ લિંક કરાઈ રહી છે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, વડોદરા.